વાવાઝોડાની પુષ્ટિ તો હવામાન ખાતું પડશે પરંતુ આ છે લો પ્રેશર મુંબઈના ગોવા વચ્ચે બનશે અને તે તબદીલ થઈને લગભગ ચોવીસ પચીસમાં વાવાઝોડું બનશે વાવાઝોડું તીવ્ર છે લગભગ સો કિલોમીટર જો સમુદ્રમાં ત્યાંની પવનની ગતિ પાંચ કલાકની હશે ત્યારબાદ છવ્વીસ તારીખ લગભગ મે પછી રિટર્ન લે છે અને પાછું ગુજરાત તરફ આવશે હવાનું દબાણ લગભગ નવસો નેવું કે નવસો ત્રણ નવસો અઠાણું મિલ બાર છે અને સમુદ્ર ત્રીસ પેરામિટમાં ત્રીસિગ્રેડ સમુદ્રનું ટેપરેટર છે એટલે વાવાઝોડું બનવાની પ્રક્રિયા તો રહે છે શુષ્ક ગતિ પણ રહે છે એટલે વાવાઝોડાની ગતિવિધિ રહે છે પરંતુ આ વાવાઝોડું ભારે તબાઈ સુધર રહે છે અને તારીખ સબ્વી રિટર્ન થઈને અઠ્યાવીસ ઓગસ્ટ ત્રીસ એકત્રીસ સુધી પણ તેની અસર ગુજરાતના ભાગોમાં રહે છે અને વિવિધ ભાગોમાં ભારે વરસાદ થવાની તક થાય છે બીજું વાવાઝોડું બંગાળ ઉઠાવેલમાં અઠયાવીસમી લગભગ મીઠથી વાન વળશે હાલમાં પર ભારે વરસાદ થશે અને આ વાવાઝોડાના ગતિવિધિના કારણે પશ્ચિમના પવનના કારણે ચોમાસું દક્ષિણ કેરળ કાંઠે લગભગ અઠ્યાવીસમી આસપાસ આવવાની શક્યતા રહેશે કદાચ મંદ પડી જાય તો ચોથી પાંચમી જૂને આવવાની શક્યતા રહે છે પરંતુ તેની ગતિવિઝે